નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે જૂનાગઢમાં ભરાતા મહાશિવરાત્રિના ભવનાથના મેળાની. તો વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે તમારું સપોર્ટ જ અમારા માટે મોટું મોટિવેશન છે. તો આગળ વાત કરીએ, ભવનાથના મહાશિવરાત્રિના મેળાની શરૂઆત કોણે કરી અને રવેડી કેમ કાઢવામાં આવે છે? તો મિત્રો, નાસિક, હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન ખાતે યોજાતા કુંભ મેળા એ દર 4 કે 12 કે 6 વર્ષે યોજાતું ધાર્મિક કે આધ્યાત્મિક આકર્ષણ છે. તો જૂનાગઢમાં યોજાતો ભવનાથનો મેળો એ વાર્ષિક આયોજન છે. 5 દિવસ સુધી ચાલતો આ મેળાવડો હિન્દુ પંચાંગ પ્રમાણે મહા મહિનાની નોમથી શરૂઆત થાય છે અને અમાસ સુધી લંબાય છે અને શિવરાત્રિના દિવસે પૂર્ણ થાય છે. ગિરનાર શિવરાત્રિ કુંભ મેળા તરીકે ઓળખાતા આ લોકોત્સવમાં સામેલ થવા માટે સૌરાષ્ટ્ર સહિત દેશભરમાંથી ભાવિકો, સાધુસંતો અને પર્યટકો ઉમટી પડે છે. અહીંની રાવટીઓમાં ભજન અને ભોજનનો સમન્વય થાય છે. શિવરાત્રિની રાત્રે નીકળતી રવેડી અને તેમાં નાગા સાધુઓના કરતબો તરફ લોકો કુતૂહલપૂર્વક ખેંચાઈ આવે છે. રાજ્ય સરકારના માહિતી વિભાગ દ્વારા ગુજરાતના લોકોત્સવો અને મેળાના નામથી પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે, જેમાં આપવામાં આવેલી વિગતો પ્રમાણે જૂનાગઢ જિલ્લામાં વર્ષ દરમિયાન 11 જેટલા નોંધપાત્ર મેળા ભરાય છે, જેમાંથી ભવનાથનો મેળો એક છે. પુસ્તકમાં ભવનાથ સંદર્ભે સ્કંદ પુરાણને ટાંકતા એક દંતકથા ટાંકવામાં આવી છે, જે મુજબ એક સમયે શિવ અને પાર્વતી તેમના હવાઈ રથમાં પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાર્વતીનું દિવ્ય ઘરેણું ભવનાથ મંદિર પાસે પડ્યું હતું, જેથી તે વસ્ત્રપૂત ક્ષેત્ર તરીકે ઓળખાય છે. આમ તો ભવનાથનો મેળો મહા મહિનાની અગિયારસથી અમાસ સુધીનો હોય છે, પરંતુ ભવનાથની તળેટીમાં લોકોત્સવની શરૂઆત નવી ધજા ચડાવવાથી જ શરૂ થઈ જાય છે. સૌરાષ્ટ્ર સહિત કચ્છ, ગુજરાતભરમાંથી હજારો લાખો સંખ્યામાં લોકો આ તહેવારમાં સામેલ થવા માટે ઉમટી પડે છે. રાજ્ય સરકાર દ્વારા પણ વિશેષ બસો દોડાવવામાં આવે છે, જેથી કરીને ભાવિકોના ઘસારાને પહોંચી શકાય. આ સિવાય જૂનાગઢથી તળેટી સુધી પહોંચવા માટે વધારાની બસોનું આયોજન કરવામાં આવે છે. જૂનાગઢ સ્થિત ઇતિહાસના પ્રાધ્યાપક ડૉક્ટર પ્રદ્યુમન ખાચરે જૂનાગઢનો ઇતિહાસ નામથી પુસ્તક લખ્યું છે, જેમાં તેમણે એક પ્રકરણ લીલી પરિક્રમા વિશે લખ્યું છે. તેઓ લખે છે કે આમ તો મેળાઓ 200-250 વર્ષથી યોજાતા હોવાના ઉલ્લેખ મળે છે, પરંતુ તેને મેળા એવું નામ નહોતું મળેલું. વેદકાળ અને મૌર્યકાળમાં આ પ્રકારના મેળાવડા થતા. ડૉક્ટર ખાચરનું આકલન છે કે ભવનાથનો મેળો દોઢેક સદીઓથી પ્રચલિત થયો છે અને તેનું કદ વધ્યું છે. લગભગ 150 વર્ષ પૂર્વેના લખાણોમાં ભવનાથના મેળાનો ઉલ્લેખ મળી આવે છે. તાજેતરના વર્ષો દરમિયાન ભવનાથના મેળામાં 10થી 15 લાખ લોકો આવતા હોવાનો અહેવાલ છે.
લોકવાયકા છે કે ગિરનારની ગુફાઓમાં કેટલાક નાગા સાધુઓ વસવાટ કરે છે, જેઓ શિવરાત્રિની રવેડીમાં સામેલ થાય છે. અન્યથા આ નાગા સાધુઓ ક્યાંથી આવે છે અને ક્યાં રહે છે તેના વિશે કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત થતી નથી. ન તે વિશે કોઈ જાણકારો પાસે સ્પષ્ટ માહિતી છે, પરંતુ એટલું સ્પષ્ટ છે કે આ નાગા સાધુઓ મેળામાં સામેલ થાય છે. ખાસ કરીને જૂનાગઢ તથા આસપાસના સાધુઓ નવરાત્રિની મધ્યરાત્રિએ યોજાતી રવેડીમાં સામેલ થાય છે. આ સાધુઓ ઘોડા, ગાડીઓ, બગીઓ અને હાથીઓ ઉપર બેસીને શંખનાદ સાથે વાજતે ગાજતે સરઘસ સ્વરૂપે મૃગીકુંડમાં સ્નાન કરવા માટે નીકળે છે, જે રવેડી તરીકે ઓળખાય છે. રવેડીમાં અલગ અલગ અખાડાના મહામંડલેશ્વર, મંડલેશ્વર અને સેંકડો હજારો સાધુઓ સામેલ થાય છે, જેઓ માર્ગમાં અંગ કસરતના દાવ કરે છે, ભભૂત લગાવેલા શરીર અને લાંબા વાળ સાથે તલવારબાજી અને લઠ દેખાવ કરે છે. જૂનાગઢમાં શિવરાત્રિ દરમિયાન શાહી સ્નાનનું નેતૃત્વ પંચદશનામ જૂના અખાડા કરે છે. આ સિવાયના અખાડાના કેટલાક સાધુઓ પણ તેમાં સામેલ થાય છે. તંત્ર દ્વારા આયોજનને સુગમ બનાવવા માટે અલગ અલગ 13 જેટલી કમિટીઓ બનાવવામાં આવે છે, જેમાં સાધુ સંત સમાજના પ્રતિનિધિઓ પણ સામેલ હોય છે. જરૂર પડીએ રૂટની લંબાઈ અને કલાકોમાં ફેરફાર કરવામાં આવે છે. નાગા સાધુઓ બેન્ડ વાજા સાથે વાજતે ગાજતે નીકળે છે. તાજેતરમાં વર્ષોમાં ડીજે પણ જોવા મળે છે.